નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો RM news Gujarati. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના વડા ખાતે માઢ વાઘેલા પરિવાર દ્વારા ગોગા મહારાજના હોમ હવન કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના વડા ખાતે ભવાની પાર્ટી માઢ વાઘેલા પરિવારના શૈલેન્દ્રસિંહ સોમભા વાઘેલા, પ્રમુખ મહાકાલ સેના બનાસકાંઠા, વનુભા વાઘેલા, નવભા વાઘેલા, તલુભા વાઘેલા, રણધીરસિંહ વાઘેલા, જીવુભા વાઘેલા, જબ્બરસિંહ વાઘેલા, અદિતસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન અને ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે પધાર્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ચૈત્ર માસમાં નવરાત્રિ દરમિયાન દેવી દેવતાઓના હોમ હવન અને રમેલ જાતર પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના વડા ખાતે માઢ વાઘેલા પરિવાર દ્વારા શ્રી ગોગા મહારાજનો હોમ હવન કરવામાં આવ્યો, જેમાં હવનના શાસ્ત્રી પંડિત શ્રી ડોક્ટર અનિલકુમાર રામેશ્વરભાઈ જોશી અને ઉપેન્દ્રકુમાર જોશી દ્વારા વિધિવત પૂજા આરતી કરી શાસ્ત્રોક્ત વિધિવિધાન મુજબ મંત્રોચ્ચાર સાથે તલ, ઘી, જવ હોમાયા અને શ્રી ગોગા મહારાજની ચૈત્ર સુદ પાંચમ પર હવન કરી ધન્યતા અનુભવી અને સૌ લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.